જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છે? તો આજે આપણો vlog આવી ગયો છે. આજે જવાનું છે જાતપર, બન્યા રહેજો મારા નવા vlogમાં. મિત્રો, જો આ ગાડી લઈને જવાનું છે, એમાં જતીમાં જો બ્લોક ઉતારવા મળ્યા છે. હજી જવાનું છે આ જતીના પપ્પાના કારખાને મૂકવા ગાડી. બન્યા રહેજો મારા vlogમાં. મિત્રો, અમે આવી જશે લીંબુ પીવા, જોઈ શકો છો તમે. જો ફોર વ્હીલર વીમો પકડી નાખ્યો છે, એટલે તમને બતાવીએ અમે. મેં ગીરા હુઆ બંદા ચબો નીચ બલીએ. જોઈ શકો છો તમે ફરી હથરા અહીંયા છે, હથરા. જોઈ શકો છો મિત્રો, અહીંયા વીમો પકડી નાખ્યો છે ફોર વ્હીલનો. રોડ ઉપર હથરા લઈ ડાયરેક્ટ.
જાતપર મંદિર.
જાતપર મંદિર હવે પહોંચવા આવી જાય છે અમે. તો મિત્રો, આવડો છે ડેમ, તમે જોઈ શકો છો. અત્યારે તો ખાલી પડ્યો હોય, બધાને ખબર જ હોય અત્યારે ખાલી હોય. રસ્તો છે બહુ બહુ ખરાબ. તો મિત્રો, મેં આવી જઈએ છીએ જાતપર મંદિર ને, તમે જોઈ શકો છો અહીંયા.
ઓય મારા
દાને દી દાને દી
પાર્કિંગ મૂકી દે.
તમને મંદિર બતાવું આગળ જાતપર. આ છે મંદિર, અમે તમે જોઈ શકો છો. આ છે મંદિર જાતપર. તો મિત્રો, આ છે મંદિર જાતપર. હાલો પણ મિત્રો, તમને પણ દર્શન કરાવું. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પોટાની, અમારા જો તુષારભાઈ પોટા પાડે છે. હા મોજા.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
ઉભા રહો મોટા ભાઈ, જો નાયા હતા.
તો અહીંયા હાલે છે વાસણ વધારવા હાલે છે, તમે જોઈ શકો છો. અત્યારે અમારા કરણભાઈ ને એમ બધા દાણા જોવે છે. અમે આવ્યા છીએ તો શક્ય છે કે નથી એમ. અહીંયા હાલે છે અત્યારે, જોવો છો આ બધા આ
એ ઉભા રહી, એ ઉભા રહી.
હે માં.
મોઢા મોઢા કોઈ એ એ વાય વાય.
ઊભા રહો લે. અને જો કોઈને આમાં કઈ કડવો કાંટા વાગે તો જે મારે
હાલો આપો બધા. શું છે?
બધાને કરતા ભાઈ.
એ ભાઈ, નાઈ આવ્યા કે તમે?
બધાને આવે ને તો નકર નહીં પાછો થવું પડે છે ભાઈ.
શું છે?
પાછા નથી પેલો બહુ.
એક નાઈ બંડામાં
અઢાર થી ઓગણી છે, ઓગણી
એ નાયો, હાથ પગ ધોઈ આવો, હાથ પગ ધોઈ આવો કાક,
પાછું મારજો.
ઓગણી નો કહેવાય,
બે મારી વધાવે બધા નાના, બધા નાના, બે બે મારી વધાવે.
હાથ પગ ધોઈ આવો કાક.
નથી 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 પાછા
ઓગણી હેલ.
પાછા છે એલા.
હાલ માડી, હાલ હાલ.
હે હો ખમા, એ કોક એની લટ પકડો.
એટલે આ તો વધારે થઈ જાય. એ આ તો વધારે થઈ જાય.
હાલ કેતા હાલી નીકળે
હા,
અને મારું મોઢું નથી તો મારી આ કામ આપણું
એ આને આમ ફેરવી નાખ,
ભવાતા છે, ભવાતા.
મારી આપણું કામ સક્સેસ થઈ ગયું ને બે
હાલ
આને ફેરવી
વધાવો.
માડી.
આને ફેરવાના દાણા મેક પછી ફરી જા.
મારી આપણું કામ સક્સેસ થઈ ગયું ને બે વધાવો.
આમ જોઈ લે, આમાંથી એટલા એ રેડી છે, એટલા છે, એટલા છે, એટલા છે.
ઓ
આમ આમ ગોળા કરી નાખ.
આ ભોજાનો છે.
આમાંથી આ કરણ ભુવાજી છે ને એમાં નિશાન કરશે.
એ ભાઈ, બીજા ભવાને બોલો, હલો જલ્દી. આ ભવાથી કામ નથી થતું.
કરણ ભુવાજી છે ને નિશાન કરશે, એ ઢીકલી ઉપર તમારે ઓળખી જવાની ઢીકલી.
તો મિત્રો અમારા દર્શનભાઈ જોઈ શકો છો, અમારું બરફ ખવડાવે છે. બોલો હા મોજા. તો અહીંયા બાંધે છે, તમે જોઈ શકો છો અહીંયા ગોલ આટો બાંધે છે. આ ભાઈને નથી ખવાતા, ભાઈ પરાયણા ખવડાવે છે. હું લેવા પણ બે તો કરો કા ભાઈ કો. મિત્રો અમે જાતપરથી હવે નીકળીએ છીએ.
મેકવાનો હોય ને યાર, હું કટકા કટકા બધા હોય જોઈને.
નીકળું છું પણ ભાઈ હવે જાતપર જવાનું છે કોટડા, એટલે બન્યા રહેજો મારા બ્લોગમાં. હું કહે ભાઈ જતીનભાઈ?
મારી વાત સાંભળો, ગાડી હતી ને
હા ગાડી ગાડી. હું કઈ સુભેશભાઈ? અમારા સુભેશભાઈ જો બ્લોક ઉતારે છે.
મિત્રો, ટોપી બધા લઈ ગયા છો, કોને ખબર કોણ લઈ ગયું?
જો ટોપી નહીં કરી અહીંયા, તારી ટોપી હાર્દિક પાસે છે. હાલો તો મિત્રો હવે નીકળીએ અમે કોટડા. તમને બતાવો અમારી ગાડી જોઈ શકો છો, જય શ્રી રામ વાળી ગાડી છે આ અમારી. ને જવાનું છે કોટડા, એટલે બનાવી રહેજો મારા વ્લોગમાં. તો મિત્રો પહોંચી જઈએ છીએ અમે કોટડા, તમે જોઈ શકો છો આ છે કોટડા ગેટ. મિત્રો અમે હું ક્યાં કોટડા પહોંચી જઈશ, તમે જોઈ શકો. હવે જાય છે હવે હાલીને બધા અમે બધા. તો તમને મળીએ હવે આગળ.
અમારા બધા ભાઈબંધ જેવા દર્શન કરી આ અમારો આ અમારે છે દર્શન કરીને ગયા. ગટીભાઈ, ગટીભાઈ સામું બે શબ્દ અમારા.
હાલો તો મિત્રો ઉપર હવે તમને મળીએ. તો અમારો તો સુભેશભાઈ બ્લોગ ઉતારતા ઉતારતા જાય છે હવે. તો મિત્રો મેં આવી જશે પેલું વાળા મેરડીમાં, તમે જોઈ શકો છો, આપણા દર્શન કરવા જાય છે.
અમારા જો જતીનભાઈ મોજ કરતા કરતા જાય છે. મિત્રો, આવી જાય છે અમે જો સાઉન્ડ મની જય. આ છે મંદિર. મિત્રો, અમારા હાર્દિકભાઈ કે સાની પ્રસાદી લઈ લે, સા પીવી. જય. તો મિત્રો, આ છે કાળા દાદા, તમે જોઈ શકો છો. જો સુભેશભાઈ બ્લોકમાં બ્લોકમાં પેલા ભૂલી જતા, જોઈ શકો. હવે જાય છે મેં બધા નીચે અને અમારા સુભેશભાઈ જો ફોન ફોનમાં ફોનમાં બ્લોકમાં સપલા ભૂલી જતા. હાલો હાલો, હું બ્લોક ઉતારતો કરતા કરતા જોઈ શકો છો અમારા.
સાઉન્ડ મને.
હા, એક ઘડિયાળ આટો તો તમે તમે જોઈ શકો છો, આખી દુકાન ભરાઈ ગઈ છે અહીંયા. હાર્દિકભાઈ, હાર્દિકભાઈ. તો મિત્રો, કોટડા આવીને જોઈ શકો છો તમે, દડા ઉલારે છે હવે. વાહ, પાડો હો ભાઈ. તોય અહીં જોઈ શકો છો હવે. વાહ, વાહ, એ બ્લુ. હા, જો અમે આવી જાય છીએ અત્યારે દરિયાના કિનારે, તમે જોઈ શકો છો. અત્યારે બતાવું હું તમને, આ છે દરિયો, આ છે મંદિર, તમને બતાવું. અત્યારે ફૂલ દરિયો ભરેલો છે, તમે જોઈ શકો છો. અત્યારે ભરેલો છે દરિયો ફૂલ ફૂલ. હાલો, તમને એક બતાવી હવે. આપણે બધા જાય છે. અહીં છે દૂરબીન જોવાનું. એ આદા તારો ફોટો આવી જાય, આમાં આવી જાય કે આમાં? હા, તો આમાં હાર્દિકભાઈ ફોટો પડે છે આમાં. તો મિત્રો, હવે નીકળીએ અમે મહુવા તરફ. હવે જો ઓછા કોટડાથી. હાલો રે, વાહ
बिल्कुल रिस्क नहीं लेने।
વાહ. આ જતી આડો આવી ગયો, નકર જોરદાર વિડીયો આવી જાય. મારા સુભેશભાઈ જો ગાડી ફેરવે છે. હાલ હાલ. તો મિત્રો, હવે કોટડાથી નીકળીએ હવે મહુવા તરફ. મારા કરણભાઈ મોજ કરતા કરતા આવે છે.
હું તમને વળતી અહીંયા જો ફોર વ્હીલ હતી, હવે ફોર વ્હીલ વીજી લાગે મોટા ભાઈ, વીજી છે ફોર વ્હીલ અહીંયા તમે જોઈ શકો છો. ફોર વ્હીલ અહીંયા પડી હતી. પોગી જાય છે મેં બધા ઘેર એને અમારે પ્રદીપભાઈ જો આવે છે ગાડી લઈને. હું છે કરણભાઈ? શાંતિ છે, ધૂળ ઉડી છે, ટાઢું પાણી મેગ્યું છે, ટાઢું બાડું પાણી પી લઈ. આપ કુછ કહેના ચાહતે હો ક્યાં?
ફોન આવતા.
તો એ બ્લોગને એન્ડ આપી. તમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जी।
જય શ્રી રામ.